Hello મિત્રો, જય દ્વારકાધીશ. This is your Gujju girl Kirti. So આજના વ્લોગમાં હું તમને કરાવવાની છું મારી સાથે Rangoli Tour. જો કે તમને જોઈને ખૂબ જ મજા આવશે અને ઇન્ટરેસ્ટિંગ વ્લોગ રહેશે, એન્ડ સુધી જોજો. સો અહીંયા આખા સોસાયટીમાં બધાએ પોતપોતાની અલગ અલગ રંગોળી બનાવી છે, તો હું તમને બધાની બતાવવાની છું એન્ડ તમારે કમેન્ટ કરવાની રહેશે કે બધા કરતાં સારી કોની છે. So let's start the video. Time waste કર્યા વગર જલ્દીથી આપણે મેં તમને બધાને રંગોળી બતાવું. ચાલો, તો શરૂઆત મિત્રો મેં મારા જ ઘરેથી કરી છે અને I think તમે આ રંગોળી જોઈ હશે. મેં ઓલરેડી આના ઉપર એક વિડીયો બનાવીને મૂક્યો છે, how to make this rangoli in 6 step. Already મેં બનાવેલી છે. એકદમ ઇઝી રીતે કેવી રીતે બનાવી શકો, કેવી બની છે કમેન્ટ કરજો. દેન ચાલો બીજી બતાવું. આખી સોસાયટી છે, આખી સોસાયટીમાં બધાએ બનાવી છે. અહીંયા બાજુવાળા આંટી રહી છે, જો કે એમને આવડતી નથી તો મને કીધું હતું કાલ રાતે, મેં એમને આ બનાવી દીધી છે રંગોળી. જય ગણપતિ બાપ્પા, અંદર દ્વારકાધીશ, શ્રીનાથજી, બધા ભગવાન એક જ છે. સો કમેન્ટ કરજો આ પણ કેવી બની છે. ચાલો હું તમને બીજી બતાવું. So the next one is this. The bungalow number is I think 6 number છે. આ લોકોએ બનાવી છે, કેવી બની છે કમેન્ટ કરજો. ઓકે, સો આ રંગોળી બનાવી છે bungalow number 40. Next one is this 39 number. Okay, so આ લોકોએ પણ ગણપતિ બાપા બનાવ્યા, દેન ફ્લાવર્સ ને હેપી ન્યૂ યર. તો ચલો હું તમને બીજી બતાવું. Next one is 9 number, bungalow number 9. Har Har Mahadev, Parvatiji. Wow, so beautiful, looking like a wow, nice. Then second is bungalow number 37, happy new year. Wow, મોરલો બનાવ્યો છે મસ્તનો. અહીંયા મહેમાન આવ્યા છે, સો ડિસ્ટર્બ નહીં કરીએ. ચાલો next. Okay, so next is bungalow number 10. Wow, looking like a wow. એકદમ ટેસ્ટી લાગે છે. આ જે ડિઝાઇન બનાવી છે એકદમ મસ્ત ટેસ્ટી ટેસ્ટી લાગે છે. નાઇસ, બ્યુટીફુલ, એકદમ મસ્ત. So second is bungalow number 10 અથવા 9 છે. આ તો પ્રિન્ટ જ કરેલું છે એકદમ. સો આ બનાવી છે બંગલો નંબર 15એ. સિમ્પલ એન્ડ ગોલ મટોલ rangoli, looking like a wow. Then bungalow number 14, 3D type.
અહીંયા અને પેલી સાઈડ બંને સેમ બનાવી છે. ચાલો, હું તમને નેક્સ્ટ બતાવું. So this rangoli is looking like a wow. જય દ્વારકાધીશ. અને આ બનાવી છે બંગલો નંબર 33. બહુ જ સરસ, my favourite. ચાલો, દેન નેક્સ્ટ વન. અહીંયા 60 નંબરે કોઈ બનાવી નથી. અહીંયા મોસ્ટ ઓફલી કોઈ મીન્સ આંટીને આવડે નહીં, અમારા જેવી છોકરીઓ હોય તે બનાવી દે છે. So this rangoli is make by bungalow number 20. Happy New Year. Simple and સરસ મસ્તની. ચાલો, હું બીજી બતાવું. સો કે આ રંગોળી બનાવી છે બંગલો નંબર 23.
અમે ગાઈસ તમારી ઘરે
આ રંગોળી બનાવી છે આ મેડમે.
ઓલી છે.
અહીંયા બધાનું હેપી ન્યૂ યર ચાલે છે અને આ લાસ્ટ રંગોળી છે, એ 25 નંબરે બનાવી છે. બ્યુટીફુલ. તો ચાલો, હવે પાછા ઘરે જઈએ. સો મેં તમને બધાની રંગોળી બતાવી દીધી છે અને સૌથી બેસ્ટ અને સૌથી મસ્ત કોણે બનાવી છે, કયા બંગલો નંબરે બનાવી છે, કમેન્ટ કરજો. મારા હિસાબથી તો બધાની એકદમ બેસ્ટ અને બહુ મસ્ત રંગોળી, નાની હોય કે મોટી પણ એકદમ મસ્ત, બહુ મસ્ત. ખાલી રંગ પૂરા એટલે આવી જ જાય. એનો શો મતલબ એનો એકદમ અટ્રેક્ટિવ જ લાગે. અને કેવી બની છે કમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તબ તક લીએ બાય બાય, જય દ્વારકાધીશ.